નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણે જેમાં આજે વાત કરીશું i khedut portal ઉપર gujarat સરકાર દ્વારા હાલ ફરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કયા કયા ઘટકોમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને જે પણ ખેડૂતને સાધન ખરીદી કરવાનું બાકી રહી ગયું હોય એમના માટે ખુશીના સમાચાર છે. અને ખેડૂતોને કયા કયા ઘટકોમાં ઓનલાઈન અરજી કરવાની છે, કેવી રીતે અરજી કરવાની છે, એના આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલાં વાત કરીએ તો ટ્રેક્ટર છે, પછી મોબાઈલ છે, જે પછી આપણે ઝાટકા મશીન આવે છે એ છે, પછી ગોડાઉન છે અને સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સૌપ્રથમ ઉપયોગી વસ્તુ એટલે કે સનેડો, એની અંદર પણ હાલ સહાય ચાલુ છે. પછી આપણે જે હેરો આવે છે, રોટાવેટર આવે છે, કલ્ટિવેટર આવે છે, પલાવ આવે છે, આ બધા જ સાધનોમાં ઓનલાઈન અરજી કરી શકાશે. તો હવે વાત કરીએ કે કઈ તારીખથી કઈ તારીખ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તો એકવીસ છ બે હજાર પચીસથી સત્યાવીસ વીસ સાત બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. એકવીસ છ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો ગ્રામ પંચાયત ખાતે જે તે V C C S C common service centre અને સાયબર કાફે એટલે કે જે ઝેરોક્સની દુકાનો હોય છે ત્યાં પણ જઈને અરજી ખેડૂત કરાવી શકે છે. અને જો ખેડૂત પોતે શિક્ષિત હોય કે ખેડૂતના બાળકો શિક્ષિત હોય તો એમણે એમને અરજી કેવી રીતે કરવી ઘરે બેઠા, તો આપણે એક વીડિયો બનાવેલ છે, એની અંદર જઈને પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે અરજી કરવાની. તો હવે વાત કરીએ ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: સાત બાર અને આઠ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અને મોબાઈલ નંબર. આ બધા જ ડોક્યુમેન્ટ ફરજિયાત છે, જે આ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.